Hello YouTube family, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ દ્રોણેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, એટલે આપણે દ્રોણેશ્વર મહાદેવ આજે દર્શન કરવા જઈશું, સાથે સાથે તમને પણ દર્શન કરાવીશું. અને આ મિત્રો, તમને જણાવી દઉં કે દ્રોણેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે જો તમારો વિડીયો જોવો હોય તો એના વિશે પણ એક મેં વિડીયો બનાવેલો છે, તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તો ત્યાં જઈને પહેલાં એ વિડીયો જોઈ લેજો, એટલે તમને દ્રોણેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે તમને જાણવા મળશે. આ વિડીયોમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. આજે મારી સાથે છે આ સંજયભાઈ ને આપણે આ ગાડી લઈને જવાનું છે. તો ચાલો, મારી સાથે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, અત્યારે આપણે દ્રોણેશ્વર મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. જો તમે જોઈ શકો છો, પાછળની સાઈડ મંદિર છે. તો ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીએ અને સાથે સાથે તમને પણ દર્શન કરાવીએ. ચાલો તો મિત્રો, આપણે મહાદેવના મંદિરે તો આપણે પહોંચી ગયા છીએ, પણ તો આપણે પહેલાં હાથ પગ ધોઈ લઈએ, પછી આપણે દર્શન કરવા જઈએ. તો અહીંયા હાથ પગ ધોવાનું છે, તો ચાલો આપણે પહેલાં હાથ પગ ધોઈ આવીએ. ચાલો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મહાદેવના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ અને ટ્રાફિક તમે જોઈ જ હશે. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે ને આજે ટ્રાફિક એ થોડીક ઓછી છે. કાલે હું આવ્યો તો એના કરતાં ઓછી છે. તો ચાલો આપણે હવે નીકળીએ, કારણ કે મારે અત્યારે જવાનું છે ગાડીની સર્વિસ કરવા ઉના મોઢેશ્વરી. તો ચાલો મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઉના મોઢેશ્વરી શોરૂમે. આપણે મેં તમને કીધું એમ કે મારી ગાડીની સર્વિસ કરવાની હતી, એટલે હું આવી ગયો છું ઉના મોઢેશ્વરી શોરૂમે. આ મારે ત્રીજી સર્વિસ કરાવવા આવ્યો છું. આ છે સર્વિસ છે આગળ શોરૂમ, પણ આ પાછળ અહીંયા સર્વિસ આપણે કરાવવાની છે. તો હજી 2 કલાકની વાર લાગશે સર્વિસ થાય એને, કારણ કે આપણો વારો હોય અને આપણને અહીંથી આ કાર્ડ આપે. 17મો વારો છે મારો, જો તમને કદાચ દેખાય તો કાર્ડ આપણે એક કાપલી આપી દીધી છે. 17મો નંબર આપણા છે, એટલે 17મો નંબર વારો છે એમ. હવે હું તમને ડાયરેક્ટ મળું, ગાડીની સર્વિસ થઈ જાય ને પછી. ચાલો,
A few moments later.
ગાડીની સર્વિસ થઈ ગઈ છે. આ છે મોઢેશ્વરી શોરૂમ, આપણે અહીં સર્વિસ કરવા આવ્યા હતા ને આપણી ગાડીની સર્વિસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. છે ને એક નંબર. 10 ને 9:45 એમ કંઈક આવ્યા હતા ને અત્યારે 11:30 થઈ ગયા છે. તો કે એટલો તો ટાઈમ બરોબર છે, કારણ કે અહીં પ્રોસેસ જ એટલી બધી હોય ને કે તમને ફૂલ સર્વિસ કાંઈ ઘટે નહીં એવી સર્વિસ તમને અહીંયા આપે છે. તો ચાલો આપણે હવે નીકળીએ કારખાના તરફ. તો ચાલો વિડીયોમાં તમે બન્યા રહેજો. ચાલો.